પહેલાં હું એક રાવજી પટેલની એક કાવ્ય રજૂ કરું છું ને થોડોક એનો આસ્વાદ મારી સમજ મુજબ.
વાહ વાહ, સરસ.
હવે એનું કાવ્ય છે, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા, મારી વેલ શણગારો વીરા સગને સંકોરો રે, અજવાળા પહેરીને ઊભા શ્વાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. પીળે રે પાંદડે લીલા ઘોડા ડૂબ્યા, ડૂબ્યા અલકાતા રાજ, ડૂબ્યા મલકાતા રાજ, રે હણહણતી મેં સાંભળી સુવાસ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. મને રોકે પંછાયો એક ચોકમાં, મને રોકે પંછાયો એક ચોકમાં, અડધા બોલે ઝાલ્યો અડધો ઝાંઝરથી ઝાલ્યો, અડધા બોલે ઝાલ્યો અડધો ઝાંઝરથી ઝાલ્યો, મને વાગી સજીવી હળવાશ, મારી આંખે કંકુના સૂરજ આથમ્યા. કવિ રાવજી પટેલ ગુજરાતી સાહિત્યમાં ગૌરવવંતું સ્થાન ધરાવે છે. બે હજાર અઢારમાં તેમની પુણ્યતિથિના પચાસ વર્ષ પૂર્ણ થયા, છતાંય આજે પણ તેઓ કલાપી જેટલા જ લોકપ્રિય છે. સાહિત્ય ક્ષેત્રે તેમણે ઉંચેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે. રાવજી પટેલનો જન્મ ડાકોરથી દસેક કિલોમીટર દૂર વલ્લભપુરા ગામે થયો હતો. ટીબીનું દર્દ અને આર્થિક તંગીમાં ઝઝૂમનારા રાવજી પટેલની આ કવિતા મોતની વ્યથા રજૂ કરતી કવિતા છે. લાગણીની અભિવ્યક્તિ તો બધા કરી શકે, પણ મૃત્યુને આટલી સહજતાથી સ્વીકારવાનું કામ તો કોઈ વિરલ વ્યક્તિ જ કરી શકે. તેઓ ક્ષયના દર્દી હતા. રોગથી થાકીને ક્યારેક તો માનસિક સંતુલન પણ ગુમાવી દેતા. આ સમયે આ રોગ અસાધ્ય ગણાતો. ઘણા વર્ષો પહેલાંની વાત છે. તેઓ ખૂબ નાની વયે મૃત્યુ પામ્યા. જ્યારે મૃત્યુ નજરની સામે દેખાતું હોય અને જે અનુભૂતિ થાય તેને કવિએ શબ્દ દેહે પ્રસ્તુત કરી છે. ભર યુવાનીમાં કેટ કેટલા સપના સજાવ્યા હોય છે અને ત્યારે જ મોતનો અણસાર આવી જાય છે, ત્યારે કવિને કંકુના સૂરજ જેવા સપના આથમતા દેખાય છે. કેટલી બધી સંવેદનાઓ વચ્ચેથી તેઓ પસાર થાય છે અને તેને શબ્દ દેહે કંડારી છે. કેટલું વસમું લાગ્યું હશે જિંદગી વિશે વિચારેલ દરેક મહેચ્છાઓને છોડીને નજર સમક્ષ મૃત્યુને જોતા હશે ત્યારે. ખૂટી ગયેલા શ્વાસોને કોઈ સરભર કરી શકતું નથી એ હકીકત છે, પણ રાવજી પટેલે શબ્દો દ્વારા અત્યંત સંવેદનશીલ સંજોગોમાં આપણને આ કૃતિ અર્પણ કરી છે, જે દિલમાં ઊંડે સુધી ઉતરી જાય તેવી છે. અને જ્યાં સુધી આ ભાષા હશે ત્યાં સુધી એને આ કવિતા અમર રહેશે. આ એક જ કવિતા રાવજી પટેલને અમર કરવા માટે પૂરતી છે. મૃત્યુ સમયે બહાર સૂરજ આથમતો હશે અને ધરતી પર અંધારાના ઓળા ઉતરતા હશે ત્યારે કવિ શ્વાસના અજવાળા પહેરીને ઊભો છું એવું કહે છે. અને મારી વેલ શણગારો વીરા સગને સંકોરો રે, અજવાળા પહેરીને અહીં અંદરના અજવાળાની વાત કરી છે. ત્યારે લાગે છે કે કવિ મૃત્યુને ઉત્સવ તરીકે આવકારે છે. મૃત્યુ સમયે મોતના રોદણા રડવાને બદલે કવિ અહીં શણગારેલી વેલમાં મોત સાથે ચાલી નીકળવાનું કહે છે.
પરંતુ આ તો અકાળે ભર યુવાનીમાં મૃત્યુ, જાણે યૌવનના લીલા ઘોડા સાથે સામે ઊભું છે. વળી કવિ પોતાની નજર સામે જ ઊભેલી પત્નીના સૌભાગ્યરૂપ ચાંદલાને કંકુનો સૂરજ આથમતો હોય એવું મહેસૂસ કરે છે. એના પીળા પાન જેવા સુકાઈ ગયેલા દેહમાં લીલુંછમ યૌવન તો ડૂબ્યું, પણ પત્નીને સુખ ન આપી શક્યાનો વસવસો પણ છે. ભર યુવાનીમાં પોતાની પત્ની વિધવા થશે તેની વ્યથા તેના શબ્દોમાં છલકાય છે. સૌથી વેધક પંક્તિ મને લાગે છે, રોકે પંછાયો એક ચોકમાં, સ્વજનોને છોડવાની પીડા પરાકાષ્ઠાએ પહોંચે છે. લગ્ન અને મૃત્યુ બંનેમાં ચોકનું મહત્વ આગમન અને વિદાયનું સંધિ સ્થળ છે ચોક છે એ. એટલે લગ્નની જાન ચોકમાંથી જ ઉથલે છે અને ઉથલે છે અને નનામી પણ ચોકમાંથી જ ઉઠે છે. પંછાયો મૃત્યુનો સીધો જ સંકેત છે. પત્નીના ઝાંઝરનો અવાજ હજી રોકે છે એને. ઝાંઝરનો અવાજ અડધા ઝાંઝરે ઝાલ્યો. અહીં કવિ અડધું ઝાંઝર એટલે કહેતા હશે કે ઝાંઝરનો રણકાર સતત સાંભળવા તો લાંબુ આયુષ્ય જોઈએ. જોઈએ. પછી અહીં તો ઝાંઝરનું મુખડું માંડ સંભળાયું ન સંભળાયું ત્યાં જ યમરાજ વચ્ચે આવી જાય છે અને ઝાંઝરનો અવાજ જાણે ઝૂંટવી લે છે. ભર યુવાનીમાં કોઈની સામે મૃત્યુ આવીને ઊભું રહે છે ત્યારે ઘણી બધી વૃત્તિઓ અધૂરી હોય છે. ભોગ ભોગવ્યા વિના જ ચાલ્યા જવાનું થાય છે. આ અધૂરપની પીડા પણ હોય છે. કવિ આ મૃત્યુરૂપી ઠેસને સજીવી પણ કહે છે. ઠેસ પછી ફરીથી ચાલવાનું હોય છે. મૃત્યુના દર્દને ખુમારીપૂર્વક કવિ ગળે વળગાડે વળગાડે છે. મોતને રૂબરૂ જોયા પછી ગીતમાં ઢાળવું એ ઘણી મોટી વાત છે. કેટલી શાંતિ, સમાધાન અને હળવાશથી આ કાવ્યમાં મૃત્યુનો સ્વીકાર થયો છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
એટલે મને આવડો એવો લખ્યો. હવે એક મારી ગઝલ.
ના, સરસ સરસ.